હેલો એવરીવન, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું Dr. Bhavika, physical therapist, અને હું સ્વાગત કરું છું તમારો મારી આ ચેનલ FitHealthમાં. તો હું આજે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક વિશે વાત કરવાની છું અને એ છે કે વધતી ઠંડીમાં વધતો શરીરનો દુખાવો, જે આપણામાંથી ઘણા બધા લોકોને થતું હશે. એટલે કે જેમ જેમ ઠંડી વધે તેમ શરીરનો દુખાવો વધતો જાય, એ પછી સ્નાયુઓનો દુખાવો હોય કે પછી સાંધાનો દુખાવો હોય. જ્યારે હું નાની હતી ત્યારે મારી બા અને અત્યારે હું મારા ઘણા બધા પેશન્ટોથી સાંભળું છું કે એમને ઠંડીમાં એમનો શરીરનો દુખાવો વધી જાય છે, મોસ્ટલી જોઈન્ટ પેન એટલે કે સાંધાનો દુખાવો, અને એના કારણે એમને ચાલવા ઉઠવામાં બહુ જ તકલીફ પડે છે અને એના કારણે કશું કામ નથી કરી શકતા. તમે બી આવું ક્યારેય સાંભળ્યું હશે. અને ખાસ કરીને ઠંડી એમને અફેક્ટ કરે છે કે જે લોકોને આર્થરાઇટિસ છે કે પછી સંધિવા કે પછી એને વા બી કહેવામાં આવે છે, કાં તો પછી કોઈને ઓલ્ડ ઇન્જરી થઈ હોય, એટલે કે જ્યારે બી ભૂતકાળમાં એ પડી ગયા હોય, કોઈ ફ્રેક્ચર થયું હોય, કે પછી ઓલ્ડ પીપલ એટલે કે જે ઘરડા લોકો છે એમને આ ઠંડી વધારે અફેક્ટ કરે છે કે એમને બહુ વધારે દુખાવો કરે છે ઠંડી. તો આના વિશે મેં થોડું રિસર્ચ કર્યું કે ઠંડીમાં દુખાવો વધવાનું કારણ શું છે, જે હું તમારી સાથે આજે શેર કરું છું. તો ઠંડીમાં સ્નાયુઓનો કે સાંધાનો દુખાવો થવો એ બહુ કોમન છે. ફર્સ્ટ છે કે લોહીનો ભ્રમણ ઓછું થવું, એટલે કે બ્લડ ફ્લો ઓછો થાય છે. તો જ્યારે ઠંડી વધે છે ત્યારે બહારના ઠંડા વાતાવરણથી આપણા શરીરના ટેમ્પરેચરને મેન્ટેન કરવા માટે આપણા શરીરની બ્લડ વેસલ્સ એ સંકોચાય છે, જેના કારણે આપણા સ્નાયુઓ અને સાંધાના સોફ્ટ ટિશ્યુઝ એ બધા જકડાઈ જાય છે અને એના જ કારણે આપણને સ્નાયુ અને સાંધાનો દુખાવો થાય છે ઠંડીમાં. બીજું છે કે ઠંડીના વાતાવરણમાં તમારા સોફ્ટ ટિશ્યુઝ જે સાંધામાં હોય છે એ બધા અને મસલ્સ જે છે એ બહુ ટાઈટ થઈ જાય છે, એટલે કે એની ફ્લેક્સિબિલિટી ઓછી થઈ જાય છે. એના કારણે જ્યારે ફ્લેક્સિબિલિટી ઓછી થાય છે ત્યારે જ્યારે તમે જોઈન્ટની મૂવમેન્ટ કરો કે બોડીના હલનચલનથી તમને દુખાવો થાય છે અગેન સાંધામાં. તો તમે જોયું હશે કે જ્યારે તમે રબર બેન્ડ છે, તમે રબર બેન્ડ નોર્મલ રૂમ ટેમ્પરેચરમાં એટલે કે ગરમીના વાતાવરણમાં જોશો તો એકદમ ગુડ ફ્લેક્સિબલ હશે, એકદમ ગુડ સ્ટ્રેચ થશે. પણ તમે એ જ રબર બેન્ડને 3થી 4 કલાક સુધી ફ્રીજમાં મૂકી રાખો, સ્પેશિયલ તમે ફ્રીઝરમાં બી મૂકી રાખો, અને જ્યારે ફ્રીઝરમાંથી બહાર કાઢીને તમે એને સ્ટ્રેચ કરો તો તમારે એની ફ્લેક્સિબિલિટી એટલી નહીં જોવા મળે તમને. તો આ થાય છે કે ઠંડીમાં આપણા શરીરની ફ્લેક્સિબિલિટી એટલે કે જે એની ખેંચવાની ક્ષમતા હોય છે ને એ ઓછી થઈ જાય છે. ત્રીજું છે કે ઠંડા વાતાવરણમાં તમારા સાંધાની અંદર જે ફ્લુઇડ હોય છે, જેને સાઇનોવિયલ ફ્લુઇડ કહેવાય છે, એ જાડું થઈ જાય છે.
અને તેના કારણે જ્યારે તમે તમારા કોઈ બી સાંધાને મૂવ કરો, એટલે કે હલાવો, ત્યારે તમને દુખાવો થાય છે અને તમે ફ્રીલી મૂવ બી નથી કરી શકતા. ચોથું છે કે ઠંડા વાતાવરણમાં આપણા બોડીના જે નર્વ્સ હોય છે એ બહુ સેન્સિટિવ બની જાય છે, એટલે કે સંવેદનશીલ બની જાય છે, જેથી જો તમને થોડું બી વાગશે ઠંડા વાતાવરણમાં તો એનો દુખાવો બહુ વધારે પડતો થાય છે. તમે ક્યારે એવું એક્સપિરિયન્સ કર્યું હશે? પાંચમું છે કે તાપમાન કે હવામાનના દબાણમાં ફેરફાર થવાથી તમારા સાંધાની અંદર દબાણ વધે છે અને એના કારણે સાંધા બહુ જ દુખે છે ઠંડીમાં. અને નેક્સ્ટ છે કે ઠંડીમાં ફિઝિકલ એક્ટિવિટી, એટલે કે શારીરિક પ્રવૃત્તિ ઓછી થઈ જાય છે અને એના કારણે સ્નાયુઓમાં કે પછી સોફ્ટ ટિશ્યુઝમાં મૂવમેન્ટ નથી થતી, લોહીનું ભ્રમણ નથી થતું અને બહુ સ્ટીફ થઈ જાય છે સ્નાયુઓ, જે અગેન જ્યારે જ્યારે તમે મૂવ કરો, હલનચલન કરો એટલે દુખાવો વધે છે. તો આ છે કારણો જેનાથી ઠંડા વાતાવરણમાં આપણા શરીરનો દુખાવો વધે છે. તો પછી આનાથી બચવા, એટલે કે ઠંડીમાં શરીરનો દુખાવો ના થાય કે પછી દુખાવો વધે નહીં, એના માટે શું કરવું? તો ચાલો જોઈએ. એમાં ફર્સ્ટ છે કે ગરમ કપડાં પહેરવા, એટલે કે તમારા શરીરને કે પછી સાંધાને ઠંડીથી બચાવવું. બીજું છે કે લાઇટ જેન્ટલ સ્ટ્રેચિંગ અને એક્સરસાઇઝ કરવી, એટલે કે તમારે તમારા બધા જ સાંધાને 15થી 20 વખત મૂવ કરવાના. મેં મારા એક વિડીયોમાં બતાવ્યું છે કેવી રીતે કરવાનું, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે, જે તમે જોઈ શકો છો. તમારા બોડીને ફૂલ બધા સાંધાને મૂવ કરવાથી તમારું બોડી વોર્મઅપ થશે અને અગેન તમને તમારો દુખાવામાં રાહત આપશે. જો શરીરમાં પાણી ઓછું થાય ત્યારે બી તમારા જોઈન્ટ સ્ટીફ થાય છે, મસલ્સ ટાઈટ થાય છે અને અગેન તમારો દુખાવો વધતો જાય છે. પાણી છે એ બોડીમાં એઝ અ ફ્યુઅલ કામ કરે છે, તો તમારે પૂરતું પાણી પીવું અને જો બને તો ગરમ પાણી પીવું. સાથે સાથે ઠંડા વાતાવરણમાં જેટલો બને એટલો ગરમ ખોરાક લેવો અને ગરમ પાણીથી નાહવું, જેથી તમારા બોડીનું ટેમ્પરેચર બહારના ઠંડા વાતાવરણથી, બહારના ઠંડા ટેમ્પરેચરથી મેન્ટેન રહેશે. તો આ રીતે તમે તમારા શરીરને વધતી ઠંડીમાં વધતા દુખાવાથી બચાવી શકો છો. તો ઠંડા વાતાવરણમાં, ઠંડીમાં તમારા શરીરને ગરમ રાખો અને એક્ટિવ રહો. તો thank you મારો આ વિડીયો જોવા માટે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આવા વધારે હેલ્થ રિલેટેડ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરજો. તો again thank you and see you next time એક નવા હેલ્થ રિલેટેડ હેલ્પફુલ વિડીયો સાથે.